વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે મળેલી સામાન્ય સભા હાથરસ ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના માનમાં મૌન પાળી આગામી 20 જુલાઈ સુધી મુલતવી રખાઈ હતી. બુધવારે સાંજે વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભા સર સયાજીનગર ગૃહ ખાતે મેયરના અધ્યક્ષસ્થાને મળી હતી, જ્યાં સભાની શરૂઆતમાં મેયર તથા પાલિકાના સભાસદો દ્વારા તારીખ 2 જુલાઈ 2024ના રોજ ઉત્તર પ્રદેશના હાથરસ ખાતે ભોલે બાબાના સત્સંગ દરમિયાન થયેલી અંધાધૂંધી દરમિયાન મહિલાઓ, બાળકો સહિત 121 જેટલા લોકોના મોત નીપજ્યા હતા. એ તમામ મૃતકોના માનમાં 2 મિનિટનું મૌન રાખી મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી. સાથે જ મેયર પિંકીબેન સોની દ્વારા આગામી 20 જુલાઈ સુધી સામાન્ય સભા મુલતવી રાખવાની જાહેરાત બાદ આજની સભા પણ મુલતવી કરાઈ હતી.
સર સયાજીરાવ સભાગૃહમાં યોજાયેલી આજની સભા ભારે દુઃખ અને શોકની લાગણી અનુભવે છે અને એમની સાથે લાગણીથી સર્વ સભાસદશ્રીઓ જોડાયેલા છે. ત્યારે આ મૃતકોના માનમાં 2 મિનિટ મૌન પાળી અને ઈશ્વર તેમના આત્માને શાંતિ આપે તથા તેમના પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી ભાવના સાથે આજ રોજ મળેલી સામાન્ય સભા તારીખ 20મી જુલાઈના રોજ મળવા પર મુલતવી રાખવામાં આવી છે.